લાલચાપી રોકાણકારો સાથે કરોડો રૂપિયા થગા આચરનાર સા દંપતી ની ફરી ધરપકડ છે અઠાણું પોઈન્ટ પચાસ કાપોદરા પોલીસ નોંધાયેલી ફરિયાદમાં ઇકો દ્વારા ધરપકડ કરાઈ હતી સુરત શહેરની આર્થિક ગુના નિવારણ શાખાએ ઊંચા વળતરની લાલચ આપીને રોકાણકારો સાથે લગભગ એક કરોડ રૂપિયાની છેતરપિંડી આચરનાર સા દંપતીની ધરપકડ કરી છે વાત આમ છે કે ફરિયાદી મિલન ભરતભાઈ ભાટિયાની ફરિયાદના આધારે આ વિરુદ્ધ કાપોદરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો હતો આરોપી દંપતીએ તારીખ અઢાર અગિયાર બે હજાર બાવીસથી રોકાણકારોને આકર્ષવા માટે એક પૂર્વાયોજિત કાવતરું રચ્યું હતું તેઓ રોકાણ પર બેતાલીસ દિવસમાં પાંચ ટકા પાંસઠ દિવસમાં આઠ ટકા અને સો દિવસમાં બાર ટકા જેવું ઊંચું વળતર આપવાની લોભામણી વાતો કરતા હતા રોકાણકારોનો વિશ્વાસ જીતવા માટે આ કંપની સેબીમાં રજિસ્ટર્ડ ન હોવા છતાં પણ તેઓ સેબીમાં રજિસ્ટ્રાર હોવાનું ખોટું જણાવીને લોકોને ગેરમાર્ગે દોરતા હતા હાર્દિક કુમાર અશોકભાઈ શાહ અને તેની પત્ની પૂજાબેન શાહ છે જેઓ શાહ ઇન્વેસ્ટમેન્ટ કંપનીના માલિક અને વહીવટકર્તા છે શરૂઆતમાં થોડા રોકાણકારોને વળતર ચૂકવીને વધુ મોટા રોકાણકારો આકર્ષ્યા બાદ દંપતીએ ચૂકવણી બંધ કરી દીધી હતી ફરિયાદીની વિગતો મુજબ ફરિયાદીના ત્રીસ લાખ અને અન્ય સાહદોના અડસઠ લાખ પચાસ હજાર મળીને કુલ અઠ્ઠાણું લાખ પચાસ હજારનું રોકાણ વર્તર કે મુદ્દલ પરત કર્યા વિના દુબાડી દીધું હતું જ્યારે ફરિયાદીએ પોતાના રોકાયેલા રૂપિયાની ઉઘરાણી કરી ત્યારે આરોપી હાર્દિક સાહે ઉશ્કેરાઈ જઈને માત્ર ગાળાગાળી ન હતી કરી પરંતુ જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી આર્થિક ગુના નિવારણ સાથે ગંભીરતાથી આ કેસમાં તપાસ હાથ આરોપીઓ હાર્દિક કુમાર શાહ અને પૂજાબેન શાહની ધરપકડ કરી છે સુરત શહેર આર્થિક રીતે ખૂબ જ આગળ વધતું સિટી છે સુરત શહેરની અંદર હીરા ઉદ્યોગ છે કાપડ ઉદ્યોગ છે અને અલગ અલગ જમીનોની અંદર પણ લેતી દેતી વેચાણ થતા હોય છે જેની અંદર કોઈપણ પ્રકારનું ફ્રોડ ન થાય એના માટે સુરત શહેરની અંદર ઇકોનોમિક ઓફેન્સ વિંગ ખોલવામાં આવેલ હતું જેમાં આવા પ્રકારના ફ્રોડ કરનાર ઇસમો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય જેના માટે પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ અમારા જોઈન્ટ ડીસીપી શ્રી તમામ દ્વારા સૂચના આપવામાં આવેલી છે કે આ આવા પ્રકારના કોઈપણ પ્રકારના ફ્રોડ થાય તો તેમની વિરુદ્ધમાં તાત્કાલિક પગલાં લેવામાં આવે અને તેમને જેલ હવાલે કરવામાં આવે જેને આધારે અત્રે એક અરજી મળેલી જેમાં શાહ ઇન્વેસ્ટમેન્ટ કરી એક કંપની બનાવી પતિ પત્ની બંને દ્વારા એક ફ્રોડ આચરવામાં જેની જેની અંદર અંદર કુલ કુલ વ્યક્તિઓના ગયા છે અઠ્ઠાણું લાખ આસપાસની રકમનું ફ્રોડ થયેલ છે અગાઉ પણ આ દંપતી વિરુદ્ધ ગુનાઓ દાખલ થયેલા છે જે લાજપોર જેલની અંદર હોય જેમના કોર્ટના હુકમના આધારે કબજો મેળવી એરેસ્ટ કરવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી શરૂ છે